ઓહો, એકદમ પડ્યો.
હારું હેડો. હવે આવી જાય તો.
ઓ ડોહલો. ઓય. એ ડોહા. એ ડોહા, ઊભા થો લે. એ ડોહા. લે, ઊભા થો કી. એ ડોહા. કોણ કરજો હોત?
સવાલ ના કરો તાર તો કીધું નહીં.
અરે ડોહા. હું તમને પૈસા આલું.
લે, બસ બસ લે.
1 લાખ રૂપિયા આલું. ડોહા. રાતનું કઈ ખાધું નહીં, ખાવા કી.
ખાવા તો તમે નહીં મળે, ખબર હે ને?
મને ખાવા કી. રાતનો ભૂખ્યો.
ખાવા નહીં મળે તમારે.
તો
અરે કેમ ઊંઘે હજી કાં?
પૈસા આલું તમને. એક લાખ રૂપિયા આલું.
બોલ. કાકા, તમારે હું નહીં થવાનું?
નહીં લે.
કાકા, શું આમ? હું હોટલમાં નહીં આવ્યો ને તમે હજી કાં આગળ ઊંઘી રહ્યા, 1 વાગે જો.
કેટલા વાગે?
એક આ જોઈ લો. તમે હજી કાં ઊંઘ્યા થી ભાવ.
એટલે પણ ઊંઘ આવી હતી.
હમણાં આને ચોક જતા રહ્યો તો.
આ સુધી કે અમને ઊંઘ જાય એ વાત કરે.
અને આ મશીન કેમ ચાલુ કર્યું તમે?
હું તો કરી હે.
તો કોને ચાલુ કર્યું છે?
બંસી ખબર. તું ઉઠી વહેલા વહેલા કર્યું છે.
એ ડોબા, ખાવાનું આલો કે ભૂખ લાગી હે.
તમારો અવાજ બંધ કરો.
પૈસા 1 લાખ રૂપિયા.
કાકા, હું શું કહું? તા તમે એક તો જાગજો કિલ્લા.
આ ગાડું આવ્યું.
નહીં કાકા, હમણાં જોઈ જાય. હું શું કહું? કોઈને 1 લાખ રૂપિયા લઈને હવે થોડી મળવાનું.
જેલમાં જાવ તો.
કેમ જેલમાં? આપણે કે જેલમાં જા?
હા, પોલીસ વાળાને કહી દે, ખબર નહીં પડતી.
હું હું નહીં કહું પોલીસ વાળા.
આપણે કેમ આપણું મોટું બતાવ્યું?
બંધ થા તું નહીં.
એ ડોબા, એ ડોબા, નહીં તો બસ પોલીસ વાળા તરત કરે 1 લાખ રૂપિયા લઈને આવું.
પોલીસ યા, અમે ગોડા ગોડા નહીં કે તમે ઘરે જવા દે અને તમે 1 લાખ રૂપિયા લઈને આવજો.
પાંચ તો પણ મારા છોકરાને છોકરીને 1 લાખ.
કાકા, ફોન ને તમારા ભાઈ એક લાખ રૂપિયા આવે છે તો તમે ફોન કરીને મગાવાય છે.
મારા છોકરા આલો.
પકડાઈ જવા નહીં દીધા 1 લાખ રૂપિયા. ત્યાં ઘરેથી નહીં આલે આપણે.
નહીં નાખવાના.
મેં
ના, આ તો મેરેજી ક્યાં મેરેજી?
અલા પેલા લે.
તમારા ગામના મેરેજી ને કાકા
તો
કોઢવપુરાના.
ભત્રીજાના હગા વાળા મેરેજી.
કોઢવપુરાના રે ને.
હો, હગા પુરાના.
તમે કાકા ભત્રીજો.
અમે રોજ હજાર વાળા ખાતા બધી ગયા. એના ગોમ બારી એના કોઈ નહીં આવતા, પણ તમે બધા એનાને પકડવાની.
પણ તારી બે કાકો ભત્રીજો એટલે
તમે કાકા ભત્રીજા કેમ કાઢ્યા?
હું હું નહીં કાઢ્યા.
હા. તમે કાઢ્યા, તમે કાઢ્યા નહીં.
હું કાઢ્યા, હું નહીં કાઢ્યા. ગોમ વાળાને ખબર ના.
એને મને મિલાવી હોય કણ નથી કાકા, તમે યાર ભાઈ શું કરાવો હોય કણ આવ્યો?
આ કોણ છે? તાર કાકો થઈ ને? હા, ઓય, આ તાર કાકો છે? તું આનો છોકરો, તું આનો છોકરો છે?
હા, મારા કાકો છે. ના, એ મારા કાકો છે ને હું ભત્રીજો છે.
તો તમે કાકો ભત્રીજો હોય ને કે ખબર પડી ગઈ મને. હા, મારે મને ખબર પડી ગઈ. એ કાકો ભત્રીજો હોય.
બંધો બંધો, એ કાકો ભત્રીજો નહીં રહ્યા.
તો
એને અમે મિલાવી.
પણ મારા કાકો ભત્રીજો.
તું બંધા કે શું કરે, લોહી પીવા આયા તું એ.
તમે તમારા ભાઈનું હાથું બેહી દો, એમાં ને એમાં આપણે ગામની બહાર કઢા તો આવવા દે થોડું.
પણ એમ નહીં કીધું તું એમ કે કરી કાકો ભત્રીજો આમ છે ને તેમ છે.
પણ આપણે 1600 તાણી અરે જાય કે જે.
યાર એ બધી યાર નહીં મજા આવતી પછી યાર.
એટલે પૈસા આલું, છોડી મેલો ભાઈ.
અને કાકા, હવે અરે ખાવા આલવું જ નહીં આલવું? ખાવા આલવું જ નહીં આલવું? હું એમ કહું, ખાવા આલવું જ નહીં આલવું?
હા, નહીં આવે.
બંધ થઈ ગયું ખાવાનું તો પીઝા પીઝા કદી ખાધેલા આવે?
ના, ક્યાં પિઝા?
ખરા પૈસા હી.
રાતના નહીં લાવ્યા આપણે?
ના ભાઈ, ના ભાઈ ભાઈ.
ઈ તો નહીં આલવા.
તમારા ભાઈ
તો તું ખાઈ રહ્યો પણ હું તો હજી કાઢી કઈ વાત કરી છે.
એ અરે મરી જાય તો પછી આપણે ગયા
તો મરતા પણ આપણે તો કોણ કેવું?
એ ખવડાવો લે.
અને હું શું કહું, હવે થોડા પૈસા નહીં મગાવવા પડે મેરુજી ફાઈનથી? આપણે ફોન કરો મેરુજી રહે છે જ્યાં શીખર બે જણા શું એકણ આપણે ફસાયેલા છો.
ફોન કરું?
ફોન તો કરવો જ પડે.
અરે તું ખાઈ નાખું.
ના, એ ના ઉભરે, આ નહીં કોઈ તમારે જોડે.
લે ફોન કરજો, ફોન કરજો. પૈસા કેટલા મગાવાય?
પેલા 20,000 મગાવું.
મગાવી.
તો પેલે જઈને ફોન કરવો પડશે, એકણ તો મુખાવો થાય. લે, આ તારે ફોન કેમ ઉપાડતા નહીં? હેલો,
હા, બોલ.
એટલે મેરુજી, તમે ક્યાં ગયા યાર? શું ખેતરમાં યાર? તમે બે દાડા ત્રણ દાડાથી ખેતરમાં. પેલા ના કડવાજી ઘરે અમે પકડાના હતા, ખબર હે ને?
ચાની.
લે, હાથીલોજી ઉઠી ગયા હતા તે અમે પકડી રાખ્યા હતા, પણ અમે પેન મારીને આવતા રહ્યા હોય કે બીજા જંગલ જેવું ને વિસ્તારમાં આવી ગયા.
હા. હા, જંગલ જેવા વિસ્તારમાં.
હવે અને તમે જાતા ના કડવાજીના ઘરે, ન કે તમારું પેલું થાય.
એવું છે એમ એકાઉન્ટ હું એ.
અને શું કરે, અખિલેશજી મરી ગયા કે શું?
હા.
તમે કઈ અતો પતો જાણો એનો બે દાડાથી?
ના, પણ
હું તમારું લોકેશન આલું ને, હું તમારું લોકેશન આલું ને, એમાં 20,000 રૂપિયા લઈને તરત આવો ને કે હાલ કહી દે અમે. હવે તાર અમે પૈસા નાખી આવીએ હવે. તમે આવો ને કે હું કહી દઉં પોલીસ વાળા ભાઈ. તો 10,000 રૂપિયા લઈને આવો જલ્દી જલ્દી, હું લોકેશન મેલું તમારે. યાર એટલે આવી તો હારી જ છે, પૈસા નાખ્યા છે અને બીજા પૈસા હવે મારા કાકા કાચી આ ના લીધા છે એક તો બધા હાથે.
આ કાકા ભત્રીજા 90,000 રૂપિયા આલ્યા હતા તોય પૈસા ખૂટે. મારું ઓળશું આ દટલું ચોથી આ મારું ઓળશું. એટલે દજાજી, તમે તો કિડનેપ નતા હોમાં વાત કહું.
તમે ચી ટકા હું કિડનેપ હતો?
અરે આ 3-4 દાડાથી યાર હું ગોતતો તો, અમે કૂદતા હતા બધા થઈને.
તમે ગોતો.
એટલે મને તો મના એની એક તો ગોતવા એને નીકળ્યા હતા મને તો યાર.
તો મન તો અઠીના બચાવે.
એટલે આ પણ લે ગોતવા નીકળ્યા હતા અઠીલોજી બધા એ સાઈડ થી નીકળ્યા હતા, નોખા નોખા અમે ગયા હતા.
એમ નહીં, જો હું કિડનેપ છે ને તમારા ભાઈ ઘરમાં હતો અને જો તમારા ભાઈ હશે ને મને કિડનેપ કરનારા, તો તમારા ભાઈના અને તમારા ટોટિયા ભાઈના છે ઓરાખજો, હાજા નહીં જો, હાજા નહીં રહો, ઓરાખજો.
હા હા, મારા ચો રીતના ટોટિયા ભાગો તમે? મારો હાથ હશે તો તમે ભાજી ગયા ટોટિયા ના કે આમને તો વગર વગરનો હાથ ના અડાડે નકર દજાજી આ કાળો રંગ છે ને એ ધોળો થઈ જાય.
એમ નહીં, એમ નહીં, તમે કિડનેપ કરો ને તમારું વાળું કોઈ નહીં રહે ગામમાં,
હા, એટલે ચમ નહીં રે?
બધા મારું વાળું થઈ જાય. તમે કિડનેપ તમે કરાવો, મને ખબર પડી ગઈ.
એટલે દજાજી હું
તમાર તમે નહીં પણ તમારા ભાઈ કિડનેપ કરાવી, મને ખબર હે.
પણ કડવાજી તો હોય કે નહીં યાર, એ તો
નહીં એટલે જ કહું તમે લે કિડનેપ કરાવી એ હમણાં તો અહીંયા ઘરમાં
હોય કે હોય ના તો યાર કેવી રીતના યાર, એ તો ઘર મેલીને ગયા હોય તો મારું ઓળખી કિડનેપર ખુલ્લું ઘર પડ્યું હોય, હીરા ગોતતા જ હોય એવું ઘર.
ઈ જોઈ ગયા, ચોઈ જાય, ચોઈ જાય હીરા.
દિલ્હી ગયા.
દિલ્હી ચમ ચમ
હોય. હા, ઈયન તો કોણ પૈસા લેવા જવાનું હતું, મહિના માટે ઈયન ગોમ હતું કો.
અને ચો હેડ્યા તમે?
હા, હું તો આમ જઉં.
ચો હેડ્યા? હા જાતા હું ઘરે જાઉં.
મારું ઓછું મને ખબર નહીં પડતી કે આ દટલો નેકળ્યો તો નેકળ્યો જો રીત. આ કાકો ભત્રીજો હુઈ ગયો ગયા હતા તો આટલી ગળા માર મારવાનો પ્લાન તો નહીં મારું ઓળશું. લે આ તારી પણ કાક ભત્રીજાને હવે ફોન કરવો પડશે મારો. મારું ઓળશું લોકેશન તો આટલામાં ચોક્કસ બતાવે. મારું ઓળશું લોકેશન તો આ મંદિરમાં જ બતાવે.
હું શું કહું કાકા?
શું હે?
પેલા મેરુજી 10,000 લઈને આવે, 20,000 તો લઈને આવતા, પણ હવે મોઢે બધું પડશે ને મારી.
વાસો વાસો બોધી ને ભાડી જાય મેરું.
એમ તો કહું વાસી હું બધું
એ એ લે થોડી.
થોડું તમારે બંધો.
હા,
1 લાખ રૂપિયા હાલવા દે તમે.
હાલવાની થોડી પેલા હાલ તરત આ સોળા જો બધું.
એ લે, આ શું કરી લે?
બંધો.
વાંચી બધું.
ના શીખે.
ચાલે.
કેટલે રહ્યા શીખે? ફોન આવશે કે નહીં આવે?
હજુ ચાલો.
પણ આવશે ને મેરુજી.
ત્યાં તમે યાર અમે પકડા ના હતા 2 દાડાથી, તો 2 દાડાથી મેં વકણ આવતા રહ્યા જંગલમાં, કોઈને ખબર નહીં એવા જંગલમાં આવ્યા. હા.
ઓય, અલા છોડો લે.
એ તો ખબર છે.
ઓય બંધો.
ઓય,
કોણ હે લે? કોણ આવ્યું?
મગનજીની તો સારું કરી અમે કિડનેપ કરી નાખ્યા.
અમારો અવાજ ના કાઢો.
અખિલાજી ખબર પડી ગઈ પાછું અમારી કે અમે કાકો ભત્રીજો.
પૈસા લાવો છે યાર, શું
એવું
હા.
ઊભા કરો?
પૈસા
ક્યાં ગામનું આવ્યું
તો કાકા,
શાંતિ રાખો કે હાલ
લે?
તમે પૈસાની વાત મેલો, પહેલા પેલી વાત કરવા દો ને અમે.
દાદાજી જોડે ના છૂટે આવી છે.
એક જો આ મશીન બંધ કરતા નહીં, હું શું કહું તો અખિલાજી મને લાગે ખબર પડી ગઈ છે, એટલે તમે તમારી ખબર નહીં પડી, પણ કાકા ભત્રીજો અમે કિડનેપ કરે ને બધાની બધી ખબર પડી ગઈ.
તમે યાર અમારા ગામમાં ના આવતા.
તમારા ગામમાં કે આપણા ગામમાં?
આ અમારા ગામ ના, આપણા ગામમાં.
એ છોડો લે.
એમ કહો, અમે કોઈ 6 મહિને તમે એવું ના સમજતા કે અમે બીજે રહેતા હતા તે અમારો હક નહીં ગામમાં. અમારો હક છે.
ચો ના પાડી યાર.
અને પૈસા લાવજો છે ફટાફટ 10,000.
અમારો હક છે પૂરેપૂરો, આખું ગામ જ અમારું.
એ કોણ હે લે?
ઓય બંધો તમે.
પણ શાંતિમાં ભરત
અલા એલા 10,000
હાર આવ, પૈસા
થોડા
આલું, હું 1
લાવજો
પણ
લાખ રૂપિયા આલું બસ.
પૈસા.
તા કાકો જેમ આમ કરી યાર.
આ પૈસા કાઢો ને.
એટલે યાર પૈસા ખૂટ્યા છે તાર.
અલા હું 1 લાખ રૂપિયા આલું.
લાવજો છે ભાઈ, 10,000 કમ્પ્લીટ છે નહીં ગણવાડો. હું શું કહું, હવે
ઓય,
મગના બે ત્રણ.
તમે અઠીલાજીનું કોક કરવું પડશે ને કે એ બધાને કહી દે ને આગેવાની બધાને, તો અમને ગમે તેથી ગોતી કાઢશે રે.
એને શું કરો ખબર? હું શું કહું ખબર?
હા, તો એ માથામાં સોડી જ તું અમે શિખરે જીવી કે મરી જા, મરી જ નહીં જાવ ને કે આટલી ઘાત તમને ખબર પડી હોય.
મૂકું વાત તો ખબર. હું શું કહું ખબર? હું કહું એ તાર ડોશી તને સબસ્ક્રાઈબ આલી હેડ, આપણે તને સબસ્ક્રાઈબ બતાવી હતી એટલે ઓછો પટ્ટો બોધી અને એ તો છે બીજા કોમમાં આપણે જોડે બીજું કોમ નહીં રહ્યું.
વગર લાવશો તમે? ના લાવતા હોય તો ના, પણ હીરા મને ગોઠે વાત નહીં, એ ના લાવતા અઠીલાજી.
એટલે ઈરું ઈરું ના ગોઠેલા તમને હઠીલું.
એટલે શું? એટલે કાકા
એટલે આમ બેન લાયા છે.
એ કોણ લે આઠીલું?
આપણે ત્રણ જણા ના
કોણ આઠીલું લે?
તમે હવે બોલો ને, કોઈ ખબર પડી જાય કે તમારો અવાજ છે.
નક્કી હઠીલે.
હા, તમારે થાપો સોળવી હોય ને અમે.
વાતો પર હઠીલા જો નક્કી આન ડોશીએ ગુંદ બોધીને ખવડાયો.
હા, ગુણ એ તો કે અમે જી ખાધેલું, શીરો ખાધેલો પહેલાનો.
હા, તો ગુંદ છે ને.
અલા મને તો ખવડાવો અરે મને તો ખવડાવો તું.
તમારે થાપો સોળવી બોલો હોય.
તો બદલો તો લે આવ કે યાર.
બદલું લેજો પાણી હોય ને બોલું ના હોય.
પૈસા
પૈસા લીધા 10,000 કમ્પ્લીટ. 10,000 બીજા પકડાવજો પાવ. બીજા કિડનેપ.
પણ નહીં યાર, પૈસા ખૂટ્યા, હવે શું કરું કે?
જો અમે દજાજીને તો જબ્બર માર્યા હી.
મારે ખાવાના પૈસા નહીં.
અને હવે કોણ બાકી રહે આપણે? કડવાજીને. આ કડવાજી ચો, કડવાજી તમારા ભાઈ આસુ આપણે રહ્યા ને, શું નામ?
હું ફોન ના છોડા.
ફતાજી નહીં, હા ખેમજીને બે થાપો તો સોળી હતી પાવ અમે.
ખેમજી.
અરે હું પૈસા આલું લે.
પૈસા ખૂટશે ને તો હું હારું હાલો.
કિડનેપ એને કર્યા હતા પણ આઠીલોજી વચ્ચે આવી જા.
એ આટલું જ તો આમાં ગોમ નહીં લે.
પણ મારે પેલા સાપો છોડો.
ઓય બંધો, આમાં કઈ સાઈડ ઉભા રહો.
તાપો સોરી કીધું.
આ
કાકા સોળો,
આ વાગે ને, આ વાગે ને.
પૈસા વસૂલ થઈ જાય તમારા હો બાઉ.
આ કોણ હે લે? આ આ ચિયો હે લે?
બસ બસ, બે દાડાથી કશું ખાવા નહીં આલ્યું.
ચિયો?
ઓય બંધો, બે દાડાથી કશું ખાવા નહીં આલ્યું.
ફેંકલી ફેંકલી.
એટલે કાકા ઓપડો વધારે નથી છોડો ને કે મરી જાય તો અમે આપણું નામ આવશે. આ તો હમણાં કોઈ તો નારાય નીકળી જાય.
એટલે વાત વાપરો, કઈ તો ખવડાવ્યું નહીં હજી.
લે એમ તો મરી જતા આપણે દાદ દે.
તો કશું નહીં ખવડાવે, આ તો ખવડાતે નહીં. હવે આમ કે મારા ભાઈ છે, હવે આમ કશું ખાવાય નહીં ખવડાવે.
એટલે રઘુજી થોડું તો ખવડાવવું પડે યાર.
એ રઘુજી ખવડાવ રે.
સોરી ડાબુ ખા.
આ એક વાગે ઉજી ઊંઘી રહ્યા હતા બોલો. હું હાલ હોટલમાં જઈને નહીં આવ્યો એટલી ઘણા હારે ઊંઘી રહ્યા હતા કાલના.
એ તમારે લેવું હોય રે.
આ જંગલમાં ટ્રેક્ટરની બેક્ટર કેમ બોલી?
એટલે મને શું લાગે ખબર?
ગોમડા જેવું લાગે.
આજ આજ પેલું અરે આયા.
ચંદનના લાકડા જ નહીં આપણે આ જંગલમાં ચંદનના લાકડા વપરે તો પાવ.
એટલે આ લાકડા લેવા આવેલા લાગે જંગલમાં.
એ લા ખવા આલો કે.
ટ્રેક્ટર ને મશીન ને કેટલું બધું બોલતું તાર.
પછી રી બધું રહ્યા પાવ હોય કાં વરાશે જેવી. આ મંદિર એવું છે કે જૂનું મંદિર લાગો પાવ અરે ઐતિહાસિક.
જૂનું છે યાર.
અને તમે આમ કેટલા કલાક થયા આવતે જંગલમાં ફરતે ફરતે? ગાડી કેટલે મેલી છે? 10 કિલોમીટર છેટે મેલી પડી ગઈ છે ને
યાર હા, ના પણ હું તો એ છૂટક ગાર્ડનમાં.
છૂટક જંગલમાં. અને કોઈ કહેતા ના પાહું અને ગોમમાં અપાડજો તમે, અમે વકણ અપાડજો. અને હવે કોને એટલે કાકા તમે
તો બહુ બહુ કરે યાર.
હવે તમે ડોહાપા બંધ થઈ જાઓ ને કે તમારે મહિના આપશે હાલ.
ના ના, હું 1 લાખ રૂપિયા આલું તમને.
લે હોય તો ઉઘાડે જોકી યાર, બંધ કરી યાર.
હવે
લે ફસાય લે રઘુજી પતરી છે ને આમ.
લે ના ફસા લે મઈ.
લે
હું તો ભાઈ જાય તો એમને હું મહી નાખ.
અરે હાથ ભાઈ દે લે. અરે મારો હાથ ભાઈ દે લે. અરે ઓય,
ના છૂટે કાકા, રવા દો.
અરે મને છોડો લે.
હું શું કહું, હવે કોને કિડનેપ કરશે આપણે?
હા,
હવે કોને કિડનેપ કરવી?
ખેમજી ખેમજી લઈ ગયો.
પણ એ હાલ અમે ગામમાં બે દાડા ઉજી તો ઓર્ડર નહીં મારવો. તમે ગામમાં ઉભાડજો એટલે કા કાઢવાજી આ દજાજી કાયમ ફેરથી ઉઠાવો છે.
તમે પેલું કાળું કીધું.
કાયા ને નથીલાજીને તો ગમે તે એને ઉઠાવો ને તો એને મારવા તો સીધ.
અઢી તો બહુ મારા મને પાછો
હા,
મને મારો બે હાથ પગ પૈ નાખવો હોય કાઢું તો.
એટલે તમે તો આમ ગમે એવા તો ધોકા વગર મચડી નાખો.
એટલે પણ યાર પછી કેવું કહેજો વાત.
એટલે હથીરાન તો હું ન્યાનો હતો ને.
હેડજો હાલે, આપણે ખાવા નહીં જવાનું હવે. હવે બધા ખાઈને આવે, હેડો આગળ પેલે હોટલે.
અરે મન તો ખાવા આલો.
હા.
અલ્યા તારી મારું વર્ષ્યું આ મંદિરે એકલા મારે પૂજા કરવાના આવવાનું હોય છે, કોઈ આવતું જ નહીં. હવે શું કરવું મારે? હવે મારા આયુષ્ય ઓછું થઈ ગયું છે, હવે કોકને લાવવું પડશે મારી જગ્યાએ. એટલી કડા વાંધો નહીં, આપણે કોકને લાવી દઈશ. જય જેઠીભાઈ, મારું ભલું કરજો. હે, આ કોણ બોલ્યું? લે લે આ સાઈડ.
અલ્યા ખાવા લાલક લે, આખી રાતનું ગાધું નહીં. કોઈ ખાવા લાલક લે તો કોઈ સોળક લે, હું તમને 1 લાખ રૂપિયા આલું બસ.
એટલે આ તારી તમે કોણ છો લ્યા?
સોળક લે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.